જય માતાજી મિત્રો, તો નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. તો અત્યારે આપણે આવી ગયા છીએ એક વાડીએ. એક દાદાનો બહુ આગ્રહ હતો, અમારે ભાભા ફવા થાય છે, ફવાનો બહુ આગ્રહ હતો કે તમે એકવાર વાડીએ આવો અને અમારી વાડીની મુલાકાત લો. તો આપણે અત્યારે આવી ગયા છીએ ભાભાની વાડીએ. સામે ભાભા બેઠા હોય એવું લાગે છે, આપણે જઈએ છીએ. આ જો સામે બેઠા હાથ. કેમ મજામાં?
આવો હાલે. હા, મજા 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 મજા.
કેમ છે તબિયત પાણી હારા?
હા, કેમ મજામાં?
કેમ છે? બસ બધા મજામાં, બધા મજામાં છે.
સુરત બધા મજામાં? હા, સારું સારું. બે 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 પણ ઘરકી એમ નહીં હો, હું મારું આસન જ હોય.
તો અરે વાડીએ એવું કઈ ન હોય, ભલે આ વાડીએ એવું કઈ ન હોય,
અરે વાડી હવે મારું આ ઘર છે. હા, ગમે એટલા માણસો આવે તો નહીં નહીં નહીં, હું જો સાધન લઈ આવું.
એવું પાથરવાનું બાબા એવું અહીંયા ન હોય વાડીએ, તમે
હોય ને આ તું ત્યાં લે, અમે તમારે ઘેર આવી નથી થતા તમે.
એવું ન હોય અહીંયા. તો બાબા વાડીની અંદર શું આપણે વાવેતર કરેલું છે?
વન સાલ વાડીની અંદર સોયાબીન અને તુર અને લગભગ 100 હવા આંબા છે.
હા
આ નાના મોટી સાઈઝ છે અને આગળના આંબા કેરી આવવા મળી છે.
હા,
પોર ગઈ સાલ કેરી આવી હતી, સુરત ને દેશવાળા ખાધી હતી. અને ઓણ મેં શાળી સોંપ્યા, તે આગલા વારે સોંપ્યા, એમ કરીને હો હવા આંબા સોંપ્યા છે. અને મારી પાસે 6 થી 7 વીઘા જમીન છે. હું એમાં મારું ગુજરાન ચલાવું, પરદેશ છોકરા છે એનું ન્યાય ચલાવે છે. અને આ મારે મજા છે. અત્યારે મારી તુર મારી માથા ટકાવી ગઈ, સોયાબી પણ એટલા આવે. અને તુર અંદાજે વીઘે 10 થી 15, છેલ્લે 20 મણ થાય અને સોયાબી 20 મણ થાય. આ મારામાં ધંધો નીકળ્યા કરે, રોટલો નીકળ્યા કરે. હું એને રહું છું. મારી શાકભાજી થાય 12 મહિને શાકભાજી સુરત મહિનામાં એકાદ બે ફેરો મોકલી, હું મોકલું. desi ભીંડા, desi સીબડા, બધું desi જ વાવું. કેરી desi, પોપૈયા desi, બધું મારી પાસે desi, બધું વનસ્પતિ મારી પાસે છે, બધા ફળદ્રુપ છે. અને મારી વાડી રેડી હોય અને રેડી આવી હોય તો અહીંયા હું પાણી પીવાનું રાખું, કુંડી ત્રણ રાખું, નાવા ધોવાનું પીવાનું અલગ. અને એ જે આવે એ સા પી જાય, જે આવે બહેન વહી જાય. મારે કોઈ દી નુકસાની જનાવર સિવાય કોઈ કાંઈ હજી કર્યું નથી. હિસાબે બહુ સારું છે.
બરાબર. તો કહેવાનો મતલબ એવો કે તમારી આ ઉંમરની અંદર તમે પોતાની વાડીની અંદર તમે મહેનત કરી અને તમે અત્યારે હાલમાં પૈસા કમાવશો અને તમે છોકરાની જરૂર તમારે અટાણે હજી આ ઉંમરની અંદર નથી પડતી કે તમે મને પૈસા અહીંયાથી મોકલો, એવું તો ખરું ને?
હા, એવું ખરું. છોકરાને પછી ઢેલા પોસા થયા હોય તો એક વાત અલગ છે, તરત દોડીને આવે. એ અમને કહે કે અહીંયા રહેવું છે કે સુરત આવવું છે, પછી અમારી માથે આધાર. અમે એમ કહીએ કે ભાઈ અમને ત્યાં બરાબર નહીં મજા, રહેવાની સગવડ સારી છે.
પછી તમે આ વાડી તો આપણે તમે કીધું કે મારી પાસે 5-7 વીઘા વાડી છે, તો તમે અંદર સુવિધા તો 100 વીઘાની વાડી હોય એવી બધી કરેલી છે, આ મકાન બનાવેલું છે, આ બધા રોપા વાવેલા છે, તો આવું બધું કેમ?
આવું બધું કરવાનું કારણ એક છે, પેલી સગવડ આપણા ઘેરે છે મકાન, એવું અહીંયા દેશ અહીંયા વાડીએ રાખવું પડે. પછી ભાગવું અગિયારું મહેમાન ભાઈ ભરું આવ્યા હોય તો અહીંયા ઉતરે. અહીંયા જો એક માલનો મેળો હોતન છે. અને દર દિવાળી અમારો પરિવાર 150 માણસ કુટુંબ છે, 150 માણસ પરિવાર અહીંયા અમે આવી. લાઇટ અમારે અહીંયા છે, લાઇટ અમારે વાડીએ લઈ આવી, કવેથી અહીં ગોઠવી અને પોગર રાખી. નાના મોટા છોકરા બધા આવી અને એવું અમારે સગવડ અને બધું એનું આ વાડીનું નામ અને ફાર્મનું નામ ક્રિઝ ફાર્મ હાઉસ રાખવામાં આવ્યું છે.
તો આપણે જો આ બાબાએ મકાન બનાવ્યું છે ને, તો એ આપણે મકાન આપણે જો બાબા આપણને મકાન બનાવ્યું છે. તો મિત્રો તમે વિડીયો જોવાનો સારો રાખશો, તમને આગળ પણ હજી ઘણું બધું બનાવવાનું છે. અને તમને જો અમારો દેશી વાડીનો વિડીયો ગમતો હોય ને તો લાઈક, શેર અને કોમેન્ટ કરવા નહીં ભૂલતા. તો આપણે આગળ ઘણું બધું જોવાનું છે. તો જો આપણે જઈએ છીએ અત્યારે મકાન જોવા. વાહ વાહ
અને આ બધી ચા પીવા અને સાની સગવડ.
વાહ
હવે હું આ મારા છોકરા છે અને આ મહેમાન છે એના માટે હું ચા બનાવવાની તૈયારી કરું છું.
વાહ
અને આ રૂમ, પછી આ ઝટકા, જો આ ઝટકા અને આ ઝટકાની પદ્ધતિની રીત જો આ ચાલુ થયા.
વાહ.
અને આ ઝટકાથી અમારે પ્રાણી ન અંદર ઘૂસે, અમારો પાકને નુકસાન ન કરે. આ ચાલુ થઈ ગયા.
આ તો પૂરું રસોડું અહીંયા છે જો.
રસોડું પૂરું.
હા, તો પ્રોગ્રામ છોકરા દિવાળીમાં આવે તો કરે કે નહીં?
જોવો આ દિવાળીમાં હવે રસોડું રોટલી મૂકી દઈ.
સા પાણી બનાવવાનો ચૂલો બુલો બધું કમ્પ્લીટ.
આ જો આ સા પાણી, આ સા પાણીનો ચૂલો.
દિવાળીમાં અહીંયા આવ્યો હોય તો કદાચ 50-100 જણાનો આપણે પ્રોગ્રામ કરવો હોય તો કઈ મૂંઝાય નહીં ખરું ને?
હા હા હા, કરાય કરાય, મુંજાવાનું નહીં, મુંજાવાનું નહીં.
તો આપણે અત્યારે તો આપણી પાસે સમય નથી, તો આપણે દિવાળીમાં આવશું ત્યારે 100% આપણે એ પ્રોગ્રામ કરશું, બરાબર?
હા,
તો જો આ બધા પોપૈયાનું ઝાડ છે, નાળિયેરી છે, આ ગુલાબ મસ્તીના ગુલાબના ફૂલ આવ્યા છે. તો આ પાછળ દેખાય એ બધી આંબાની કલમું છે, તો આ નાળિયેરી પણ છે. આ બધું જો બહુ મોટી, વાહ બાબા વાહ, આ શીકુડી કેવડી મોટી થઈ જો તો ખરા. તો આ શીકુડીનું ઝાડ છે. પણ બાબા પાસે જમીન 5-7 વીઘા છે, પણ આ વાડીની અંદર રાખે છે કેવું કે 100 વીઘા જમીન હોય એવું બાબા જો તો ખરા. આની અંદર મહેનત હશે એવું ભાઈ, આ મહેનત સિવાય કઈ ન થાય, આમાં મહેનત બહુ પડે. આ તો આપણે ભાળીએ ને ક્યારેક આવી જોઈ હતી એમ લાગે કે આ બધું છે, પણ આની અંદર રાતને દી વાડીની અંદર હાજર રહેવું પડે ત્યારે આ બધી વસ્તુ શક્ય છે. તો મિત્રો આ બાબાએ વાડીની અંદર એક વસ્તુ વાવેલી છે, તો તમે જોઈ અને કોમેન્ટ કરજો કે વસ્તુ શું છે. તો જુઓ આ વસ્તુ વાવેલી છે, જુઓ આ શું છે, આ શેના પાન છે, જેને નામ આવડતું હોય તે કોમેન્ટ જરૂરથી કરજો. બાબા આ શું કાટી કરો છો?
આ મહેમાન મારા આવ્યા, તમે મારા છોકરા છો, પણ બધું મારે મારી વાડી આવો એટલે મારે સા તો પાવો જ પડે.
સા તૈયાર થઈ ગઈ બાબા?
આ સા થઈ ગઈ, સા તો પીરસો છું.
વાહ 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 વાહ, આ તો હળી ઊભી રહે એવો સા બનાવ્યો,
જો અમે કેટલા બેઠા છે. હા, સા જો ઘરની ભેંસનો સા.
બદલો થોડી આપજો. વાહ. તો બાબા હવે અમે સા પાણી પી લીધા છે, બરોબર? તો હવે અમારે આજ જવું છે સુરત અને અમારે થાય છે મોડું, તો હવે અમે જઈએ અટાણે ઘરે, બરોબર?
ઘેરે ન જવાય, ઘેરે જવાય એનો વાંધો નહીં, પણ શાકભાજી મારે અહીંયા બહુ ઝાઝું થાય. દેશી ભીંડા, ગવાર, સોળા, સીભડા અને ફૂલ, પપૈયા બધું બહુ છે. પણ તમે ઉતારો અને ઉતારવા લાગુ અને તમારા છોકરા ખાય, મારા છોકરા ખાય, તમે સુરત અહીં લેતા જાઓ, એનો હાલ તો ન થવાય. અને આપણી પાસે વાહન છે. જો મારા ભાઈ આવ્યો છે આગળ, એ ગાડી લઈ આવ્યો છે, તું આવ્યો ગાડી લઈ, એક ગાડી હજી ઘેરે છે, ફેરા મારી દેવું તમને અહીંયા ઉપાડો આળા હોય તો, પણ શાકભાજી ઉતારવા લાગવાનું ઉતારો, જેટલું જોતું હોય એટલું, અને દેહનું શાક લેતા જાઓ.
સારું, તો જો આ દાદા આમ તમે જોવો, જીવ જોવો, તમે ખેડૂતનો જીવ જોવો. આપણે અહીંયા આવ્યા છે તો આ તો આજે તમને વિડીયોની અંદર બતાવું છું કે એમ કહે છે કે શાકભાજી લઈ લેવા, પણ કદાચ ગમે ત્યારે અમે અહીંયા આવ્યા હોય અને બજારની અંદર માર્કેટની અંદર ગમે એટલું શાક બકાલું મોંઘું હોય તો અમને ગમે ત્યારે અહીંયા આવતા હોય વાડી, અમે ઘણી વાર આવતા હોય તો એમ કહે છે કે તમારે જેટલું શાક જોતું હોય એટલું તમારી હાથે તમે ઉતારી લો. પછી માર્કેટની અંદર 100 રૂપિયા કિલો શાકભાજી કેમ ન હોય, ક્યારેય અમને આ બાબા શાકભાજી લીધા વગર ક્યારેય અમને ઘેરે જવા દેતા નથી. અને આજે તે જો એ જવા નથી દેતા, એમ કહે છે કે શાકભાજી જેટલું જોતું હોય એટલું તમે લઈ જાઓ. તો હવે બાબાનો આગ્રહ છે એટલે આપણું થોડું જાજુ શાકભાજી આપણે લઈ લઈએ. તો મિત્રો જો આ અત્યારે વાડીની અંદરથી આપણે શાકભાજી ઉતારી લીધું છે અને તમે આ દેશી ભીંડો તમે જુઓ, ઘણા લોકો આ ભીંડાની હિંગ જોઈ નહીં હોય. આ ભીંડો તમે જો હજી આનાથી લાંબી હિંગ થાય અને તમે ગમે એમ કરો તો આ કુણી માખણ અંદરથી નીકળે. આ સીભડા, આ જો બાસકી ભરી છે આપણે, આ બધું આપણે આજે સુરત લઈ જવાનું છે અને આપણે છોકરા માટે ન્યાય ખાય. આ ભીંડાની હિંગ તમે જોવો ને, જો આમ જો તમે જોવો ને, કુણી ગાભા જેવી હિંગ જોવો. આપણે આ શહેરની અંદર ક્યાંય આ ભીંડો દેશી ભીંડો ન જોવા મળે. તો મિત્રો તમને જો અમારો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાને નહીં ભૂલતા.